એ આદિ કવિ વાલ્મીકીની વંદના એટલે કવિશ્વર અને કપીશ્વર બીજું કોણ હોય? આપણો હનુમાનજી મહારાજ. બોલ વજેરી વાળા હનુમાનજી મહારાજ કી.
મહારાજ કી જય.
હનુમાનજી મહારાજ પણ વિજ્ઞાની છે અને હનુમાનજી મહારાજ માટે તો શું કહેવું છે? અરે રામને ઋણી એ જ રાખ્યા રે, એને ધૂળમાં ધામા જોને નાખ્યા જગતમાં. આ એક જ જન્મો રે એ જી જેને રામને ઋણી રાખ્યા.
જગતમાં એક જન્મ્યો રે, એ મારા રામને ઋણી રાખ્યા.
અરે રામને ઋણી એ જે રાખ્યા રે, એને બેહણા બારણે રાખ્યા જગતમાં. એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા.
રામને ઋણી રાખ્યા જગતમાં, એને ધૂળમાં ધામા નાખ્યા. રામને ઋણી રાખ્યા, એ મારા રામને ઋણી રાખ્યા.
હનુમાનજી મહારાજ એમની વંદના છે. ત્યારબાદ સીતાજીની વંદના કરતા કહે, સીતાજી કેવા છે? ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણી ક્લેશ હારિણી સર્વશ્રેયસ્કરીમ સીતા નતોહમ રામ વલ્લભા. ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણી માં કેવા છે? જે ઉત્પત્તિ પણ કરી શકે છે, જે લય પણ કરી શકે છે અને જે પાલન પણ કરી શકે છે, એવી બ્રહ્માંડ ભાંડોતરી ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણી. અને એક શબ્દ અહીંયા મળ્યો છે ક્લેશહારિણી. હું ઘણી ઘણી વાર કથાની અંદર કીધા કરું મેરે ભાઈ બહેન કે જે પરિવારની અંદર, થોડી ધ્યાન સે કથા કો સુને, જે કુટુંબની અંદર, જે પરિવારની અંદર કલહ બહુ રહેતો હોય ને, ઝઘડો બહુ ઝઘડો રહેતો હોય ને, અહીંયા થોડોક આ બાજુ અવાજ ઓછો થાય એવું કરો ને ક્યાંક આ બાજુ આ વ્યવસ્થા કરો, એની કોઈ ના નથી, કરવી જ જોઈએ. પણ આમાં શું છે, જે બાજુ ગુમડું થયું હોય ને ત્યાં ધ્યાન બહુ ગયા કરે, અને આ બધું કાંઈ વાંચીને તો કરતા ન હોય એવું છે. એટલે આજ કથાનો બીજો દિવસ છે. એક કરબદ્ધ પ્રાર્થના કે કથા શરૂ થઈ ગયા પછી કોઈ દિવસ કોઈએ આડું અવળું ન થવું, કેમ કે આપણે કથામાં બેઠા છીએ, બરોબર? અને કથા છે એ મનોરંજનની વસ્તુ નથી, મનોમંથનની વસ્તુ છે. એટલે એકદમ અનુશાસન તો જોશે, કેમ કે આપણે બગીચામાં નથી, આપણે કથા પંડાલની અંદર છીએ સાહેબ. એટલે સંપૂર્ણ અનુશાસન સાથે કથાની અંદર આવ્યા બીજાને ડિસ્ટર્બ ન કરો. ઘણા બધા કથા શ્રવણ કરવા માટે જ આવ્યા છે, અને કથામાં આવી ગયા પછી તો પિન ડ્રોપ સાયલેન્ટ, ઢાંકણી પડે તો અવાજ આવવો જોઈએ સાહેબ. આ વસ્તુ કદાચ બને એમાંય કદાચ અમારા ભજનમાં ખામી છે, એટલે બહુ શાંતિથી બોલી હનુમાનજી મહારાજ કી.
જય.
ક્યાં હતો હું કયો? હે ક્લેશ હારીને. ધન્યવાદ શૈલેષભાઈ, વાહ. હું પૂછતો રહીશ. હા, ગમે ત્યારે હું પૂછીશ કે આપણે ક્યાં હતા, કે મને ખબર પડે ને મારું દોણામાં જાય ક્યાં જાય. હા, શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
2 મિનિટ કે લીએ હરિનામ સંકીર્તન. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય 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 રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
બડે ભાવ સે બાપ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય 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 રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય હરિ બોલ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
હરિ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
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 ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણી ક્લેશ હારિણી સર્વશ્રેયસ્કરીં સીતા નતોહં રામ વલ્લભા. હું કથા ઈ કરતો હતો કે જે ઘરની અંદર ઝઘડો રહ્યા કરતો હોય, ભાઈઓ ભાઈઓ બાંધે, સાસુ વહુના ઝઘડા હોય, દેરાણી જેઠાણીના ઝઘડા હોય, અને હવે તો આ કળિયુગ, અને કળિયુગમાં અને હમણાં છેલ્લે જે રાઘવેન્દ્ર સરકાર અયોધ્યાની અંદર બિરાજિત થઈ ગયો ત્યાર પછી તો ઝઘડા હોય જ નહીં સાહેબ. રામ રાજ્યની શરૂઆત થઈ છે હવે તો. પણ છતાંય કોક કોક ઘરે ક્યારેક ક્યારેક હોય તો હું એવા એવા પરિવારોને કહેતો હોઉં છું કે જો સીતાજીને સેવવામાં આવે, સીતાજીને પૂજવામાં આવે તો ઘરના ઝઘડાઓ મટે. શા માટે? માં સીતા છે એ ક્લેશ હારિણી છે. તુલસીદાસજી લખે છે, ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી ક્લેશ હારિણી, ક્લેશને હરનારી છે, ઝઘડાને હરનારી છે. અને એટલા માટે જે ઘરની અંદર ક્યાંક ક્યાંક ઝઘડા રહેતા ખૂણે ખાંચકે સીતાજીનું પૂજન કરો, સીતાજીનું અર્ચન કરો. અને ત્યારબાદ ભગવાન રાઘવેન્દ્ર સરકાર શ્રી હરિ છે અને એ જ મનુષ્ય સ્વરૂપે આવે છે એવું કહી અને તુલસીદાસજી મહારાજે પોતાની નિખાલસતા ઠાલવી છે. તુલસીદાસજી મહારાજ કહે છે કે આખો રામચરિત માનસનો ગ્રંથ મેં મારા બુદ્ધિ ચાતુર્ય પ્રમાણે નથી લખ્યો. બોલે તો બોલે અનેક પ્રકારે ઉપનિષદોનો સહારો લીધો, વેદોનો સહારો લીધો, 6 શાસ્ત્રનો સહારો લીધો, 18 પુરાણનો સહારો લીધો, હા, અને બધાના શાસ્ત્રના રચના નિચોડ સ્વરૂપે રામચરિત માનસ બનાવ્યું છે. જગતની અંદર જાહેર કર્યું છે. તુલસીદાસજી કહે છે કે આ ગ્રંથની રચના મેં મારી બુદ્ધિ ચાતુર્ય પ્રમાણે નહીં, બોલે તો બોલે અનેક શાસ્ત્રનો સહારો લઈને કરી છે.
નાના પુરાણ નિગમાગમ સંમત યદ રામાયણે નિગિદતમ કચિદન્યતોપી સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા ભાષા નિબદ્ધમતિ મંજુલ માતનો. અનેક શાસ્ત્રનો સહારો લઈ અને ગ્રંથની રચના કરી છે. શા માટે કરી છે? તમે જે કાર્ય કરો ઉનકા કુછ ન કુછ હેતુ જરૂર હોતા હૈ. કાંઈક ને કાંઈક હેતુ હોય. જો આપણે આવડી મોટી કથા કરી છે એનો હેતુ શું? વજેરીવાળા દાદાનું મંદિર, અને એમાંય વળી પાછું તમે કાલે બહુ સરસ મજાનું કે ભાઈ 1 ફૂટના કેટલા? 1500 રૂપિયા. હા, 1 ફૂટના 1500 રૂપિયા જેને તમારે લખાવવું હોય તો 1 ફૂટ, 10 ફૂટ, 100 ફૂટ, 1000 ફૂટ આપ લખાવી શકો. આ આપણો હેતુ છે. અને દરેક ગામડે મંદિર જરૂરી છે. મેં ગઈકાલે પણ કીધું, આજ પણ તમને કહું કે અત્યારે મંદિર હશે તો ભવિષ્યની પેઢી સુરક્ષિત રહેશે, આ સમજી લેજો. હા, આ સાંપ્રત સમયની અંદર જે જૂના મંદિરો છે એનો જીર્ણોદ્ધાર થવો જોઈએ. જે ગામની અંદર મંદિર નથી એ ગામની અંદર નૂતન મંદિર થવા જોઈએ. અયોધ્યાનું એક મંદિર સાહેબ 500 વર્ષના વાણા વીતી ગયા, તમે વિચાર તો કરો. હે, અને આપણે તો બધા બહુ ભાગ્યશાળી છીએ. આપણી આ જે પેઢી છે, આપણી તો હગી આંખે જોયેલો છે આપણો રામ લલ્લા છે એ મંદિરની અંદર બિરાજિત થયો. હે, આપણી છાતી તો ગજગજ ફૂલવી જોઈએ. અને એ મંદિર બન્યા પછી ભારત વર્ષના સાધુ સંતો કહે છે, ભારત વર્ષના મંડલીશ્વરો કહે છે, ભારત વર્ષના શ્રી મહંતો કહે છે કે રામજી મંદિર બન્યા પછી ગામડે ગામડે જઈ હા અને ધર્માચાર કરો, ધર્મનો વ્યાપ એવો ફેલાવો કે જે ગામડાની અંદર મંદિર જૂનું હોય એ ગામડાની અંદર જીર્ણોદ્ધાર થવો જોઈએ, જે ગામની અંદર મંદિર નથી એ નૂતન મંદિર થવું જોઈએ સાહેબ. અને આ વસ્તુ કાંઈ બહુ મોટી નથી, હા, આ કાંઈ બહુ સહેલી વસ્તુ છે. ગામ છે એ હાથીનો પગ છે સાહેબ, શું ન કરી શકે તમે મને કયો? થોડાક વર્ષો પહેલા હું મારો અનુભવ તમને કહું. મારા ગામની અંદર જ્યારે મેં કથા કરી, મારા ગામનાને બધાને બોલાવ્યા કે ભાઈ મારે એક કથા કરવી છે. બોલે હેતુ શું? જો હેતુ તો આવે જ.
હેતુ શું? ત્યારે મેં કીધું ભાઈ હેતુ કાંઈ નથી, પણ ક્યાંક બાર ગામ કથા કરવા જ્યારે જાઓ ને ત્યારે બધા સરખા ન હોય, પણ એટલે કોક એમ કહી દે કે બાપુ તમે તમારા ગામમાં કથા કરી કે નહીં, આવું કે. અને અમે નાના હતા ને ત્યારે ઘણા કહેતા અમને, મહર બોલે કે બાપુ બહુ મોટી કથાઓ કરો પણ આમ ગામમાં થઈ કે નહીં? મેં મારા ગામના ભાઈઓને કીધું, મેં કીધું ભાઈ એક કથા થઈ જાય ને મારે મેણું ભાંગી જાય. એટલે મને કે કદાચ ગામમાં હાલો પૈસાનું વધે ને આમ તેમ બધું થાય તો શું કરવું? ત્યારે મેં એક માત્ર મારા ગામની અંદર નિર્ણય કર્યો હતો, બધાની સામે બે હાથ જોડીને મેં કીધું જો ભાઈ કથાની અંદર કાંઈ ઉપાર્જન વધે, કાંઈ વીત વધે તો આપણું રામજી મંદિર જૂનું છે અને એ અમારી માથે જ હોય ને બધું, આપણે જે પૂજારી હોય એની માથે જ હોય. હે, આપ તો બધા દઈને છૂટી જતા હો, પણ દેવનું દેવાતન પૂજારીના હાથમાં હોય છે સાહેબ. એટલે મેં કીધું ભાઈ અમારા ઘરનાને ગાર અને ધોળ ને એવું બધું કરવું મટે, જો એક ઉપાર્જન થઈ જાય, પ્લાસ્ટર બ્લાસ્ટર લાગી જાય. પણ સાહેબ મારા ગામનો ગૌરવ હું દરેક કથાની અંદર લઉં છું. મારા ગામે એટલું બધું આપ્યું, આજ તમે અમારા ગામનું રામજી મંદિર જોઈ શકો છો. અને આપણે કુંભારિયા માટે ક્યાં આ તો બધું અજાણ્યું તો છે નહીં. અહીંયા ઘણી બધી અમારી દીકરીઓ અહીંયા છે ને અહીંની દીકરીઓ ઘણી બધી ન્યા છે ને એ તો બધું. હે મગનભાઈ એક પાણો મારો તો રાભડામાં પડે, અહીંથી હારો માણા બળુકો માણા એક પાણો લઈને મારે ને. તો મારો કહેવાનો મૂળ સૂર કે ગામ છે એ હાથીનો પગ છે, શું નથી થતું. એક નાનું અમથું ખોબા જેવડું આપણું ગામ અમારું રાબડા, અને એટલું બધું આપ્યું. મને ખબર છે એ સમયે પૂજ્ય બાપુ પણ પધાર્યા હતા એ કથાની અંદર, અને 3 નોટ લઈને માણા ફાળા કરતા નિકુંજભાઈ, અને મેં કથા તો કરી જ નથી લ્યો. અને એના ફલ સ્વરૂપે આજ રામજી મંદિરનું નિર્માણ થઈ ગયું. આજ કુંભારિયાની અંદર પણ એ માટે જ આવ્યો છું, વજેરીવાળા દાદાનું મંદિર થઈ જાય સાહેબ. એટલે આજ કથા આવી છે ત્યારે કહું, તમે બધા ખોબલે ખોબલે આપો જ છો, પણ 1 ફૂટના 1500 રૂપિયા જ્યારે બહુ નજીવી રકમ. હે, અહીંથી મહુવા રાજુલા ગયા હો તો 2500 3000 વાપરીને આવીએ આપણે. આ તો ખાલી 1500, બહુ સસ્તું. એટલે મારા બાપ જ્યાં એવું લાગે ત્યાં તમે લખાવજો, સામે કાઉન્ટર છે, વ્યવસ્થાના ભાગરૂપે જે સમિતિ બનાવવામાં આવી છે એને પણ તમે મળજો, કરજો, કેમ કે આપણે જ કરવાનું છે. હા, આપણે જ આપણા ગામનું કામ આપણે જ કરવાનું હોય.
આપણો આ હેતુ છે, મારી કથા ત્યાં છે. ગમે તે વસ્તુ તમે કરો એનો એક હેતુ હોય. આપણું બહુ જૂનું ભજન, વાહ ક્યા બાત. અરે હેતુ રે વિના ના હોય હે, એ હેતુ રે વિના ના હોય હે, આ દુનિયામાં હેતુ રે વિના ના હોય હે.
આ દુનિયામાં હેતુ રે વિના હોય હે.
આ દુનિયામાં હેતુ રે વિના ન હોય હે.
આ દુનિયામાં હેતુ રે વિના ન હે.
જાદવ રાજી, જાદવ રાજી જાણી રે તમારી સમેત, આ દુનિયામાં હેતુ રે વિના ન હોય હે.
આ દુનિયામાં હેતુ રે વિના ન હે.
જય હો. પધારો બાપ, પધારો, આવો. જય હો, જય હો. વાહ. આપણી કથાની અંદર હમણાં રાબડાને યાદ કરતો હતો ને રાબડા આવી ગયો. લ્યો, હા, અમારા સરપંચ શ્રી અરવિંદગીરી બાપુ, ઉપસરપંચ શ્રી ભૂપતભાઈ મોરી, અમારા સુરેશગીરી કાકા અને મારા પરમ શિષ્ય નાગજી કાકા ગજેરા, એ સરપંચ રહી ચૂક્યા છે. વર્તમાન સરપંચ છે, ઉપસરપંચ છે, અને ગામના ઓલા માટે એક Sadhu અમારા સોરા બાપુ આવ્યા છે. એટલે આમ તો આખું ગામ આવી ગયું મારે આજ, કેમ કે સરપંચ એટલે હાથીનો પગ, એમાં બધા આવી જાય. આ દુનિયામાં બાપ વ્યાસપીઠ તમારું સ્વાગત કરે છે. વિનંતી કરીશ આપ બધાને જોરદાર તાલીઓના ગડગડાટ વડે મહેમાનોનું સ્વાગત કરો સાહેબ. અન્ય પણ ઘણા બધા મહેમાનો આવ્યા છે, કદાચ હું ન ઓળખી શકું, મારા પરિચયની અંદર ન હોય તો બાપ દરેક મહેમાનોનું કુંભારિયા ગામ સમિતિ અને મારી વ્યાસપીઠ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અરે હેતુ રે વિના ના હોય હે, હેતુ રે વિના ના હોય હે, આ દુનિયામાં હેતુ રે વિના ના હોય.
આ દુનિયામાં હેતુ રે વિના હોય.
આ દુનિયામાં. અને પછી કવિ કહે છે, પાસે બેસાડી પ્રેમ કરે ભાઈ, જ્યાં સુધી જીવી રે શકે. ઓ પાસે બેસાડી પ્રેમ કરે ભાઈ, જ્યાં સુધી જીવી રે શકે. ઓ જ્યાં સુધી જીવી.
જ્યાં સુધી જીવી રે શકે.
અરે મર્યા રે પછી એનો આતમ આવે, મર્યા રે પછી એનો આતમ આવે, તગડી મૂકે કહી પ્રેમ એ જીવાઈ, તગડી મૂકે કહી પ્રેમ.
તગડી
આ દુનિયામાં હેતુ રે વિના ન આ દુનિયામાં
આ દુનિયામાં હેતુ રે વિના હોય.
જાદવ રાજી, જાદવ રાજી જાણી તમારી સમે, આ દુનિયામાં હેતુ વિના ન હોય.
આ દુનિયામાં હેતુ રે વિના હોય.
આ દુનિયામાં હેતુ રે વિના, દુનિયામાં હેતુ રે વિના.